કે આજે ધાનપુર તાલુકા બારિયા ગુરુ ગોવિંદ ચોક ઉપર બારીયા ચોકડી પર આદિવાસી સમાજ જ્યારે ગુરુ ગોવિંદ વીસ ડિસેમ્બરના રોજ જન્મજયંતિ ઉજવણી કરવાના હોય આદિવાસી સમાજ ત્યાં સાફ સફાઈ માટે ઉપસ્થિત હતું ત્યારે શાલુ પ્રશાસનના રાજ્યકક્ષાના મંત્રી શ્રી બસુભાઈ ખાબડ જે બાજારા રોડ પરથી આવી અને સીધા જે ગુરુ ગોવિંદ ચોક ઉપર કામગીરી સાચતી હતી તે જગ્યાએ અચાનક આવી ઊભા રહી અને આદિવાસી સમાજને સમગ્ર આદિવાસી સમાજને એ આતંકવાદી સ્વરૂપે સંબોધન કરી અને તોસડી ભાષામાં બોલી વ્યવહાર કરી અને આપણને સમગ્ર આદિવાસીઓને આતંકવાદી જાહેર કરે છે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ છે તમે એ વિડીયોને પણ ખો ખોજ કરી ale